હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા ને મજામાંથી છે. તો નવા જ બ્લોગમાં તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો હાલો મિત્રો, બ્લોગ ચાલુ કરી. તો મિત્રો, કાલ સાંજે જીઓના સિમવાળાને મિત્રો સર્વર ડાઉન થઈ ગયું હતું, એટલે બધાને નેટ નહોતું આવતું મિત્રો. તો એના હિસાબે ઘણા લોકોને પ્રોબ્લેમ થયો હતો મિત્રો. અને જ્યાં જ્યાં જીઓની ઓફિસો હતી ત્યાં ત્યાં પણ માણસો ગયા હતા કમ્પ્લેન લઈને કે આવું કેમ છે. પણ મોડી રાતે પાછું ચાલુ થઈ ગયું હતું મિત્રો, એટલે સારા સમાચાર હતા.
શાબાશ,
ત્રણ ચાર દીથી એક બે એક બે કલાક રોજિન વરસાદ આવે છે મિત્રો. જુઓ માર્ગમાં કેવા પાણીના ખાડા ભરી ગયા છે, તમે જોઈ શકતા હશો. અહીંયા આપણું bike પડ્યું છે અને જો ખડ થઈ ગયું છે તો ધરતી પણ કેવી લીલસમ થવા માંડી મિત્રો. વરસાદથી ખડ બધું થઈ ગયું એટલે સારી લીલકાણી જમીન. જુઓ મિત્રો, વરસાદ આવતો તો પણ અત્યારે નથી, તો આપણે જો કામે આવતા રહ્યા અને કરી નાખ્યું પાંચસો રૂપિયાનું કામ મિત્રો બપોર લગીમાં.
શાબાશ.
તો જવા દે મિત્રો ઘરે. સાઈડમાં bike હળવાનું મિત્રો, નીકળે તો સારું. માન માન નીકળ્યું હો મિત્રો, કાઢી તો નાખ્યું છે. હાલો મિત્રો, મળશું એક નવા બ્લોગમાં. તો.